હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે છે ફ્રાઈડે અને અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે દસ. તો ઘડિયાળમાં વાગી ગયા છે દસ ને હજી સાનવીબેન સૂતા છે, કેમ કે સવારે ઉઠ્યા હતા પણ પાછા સૂઈ ગયા છે, એટલે થોડુંક સૂતી રહેશે મોડા સુધી દૂધ પીવાડીને. તો ત્યાં સુધીમાં મેં મારું બધું કામ બધું પતાવી દીધું છે. કચરો વાળવાનું, બધું ફર્નિચર લુવાનું, બધું ઝાપટ ચૂપટ કરીને એ બધું કામ ફટાફટ કરી નાખ્યું. એટલે છે ને નિરાત એ ઉઠે તો. અને હવે છે ને મને કંઈક કરવું છે, હવે શું કરું, કંઈક નવા જૂનું આજે કામ કરી લઉં, કેમ કે બહુ બપોરની કાંઈ રસોઈ નથી કરવાની. ગઈકાલે શાક રોટલી બધું બનાવ્યું હતું તો થોડું લેફ્ટ ઓવર છે, તો મા દીકરી બે જ છીએ તો જમી લેશું કંઈક કરીને. થોડોક રસ કાઢી નાખીશ એટલે ચાલશે. અત્યારે કેરીની સિઝન છે, કેરી આવે છે, પણ થાઈલેન્ડની કેરી આપણે તો અહીંયા ખાઈએ છીએ. તો ચાલો હવે શું કરું છું આગળ તે હું તમને બતાવું છું. તો જો ફ્રેન્ડ્સ, આ ખૂણામાં છે ને કે દિવસનો બધો માલ રહી ગયો છે, કરવો છે સરખો. આ એક તો ખોલવું છે, હમણાં ખોલી લઈ. જો આ બધા બાચોટ કાઢ્યા હતા હમણાં, તો રહી ગયા છે, મૂકવાના છે, તો આપણે જગ્યાએ રાખી દઈએ પહેલાં. તો ચાલો ક્યાં રાખું છું તે હું તમને બતાવું છું. આ રૂમમાં મારો સ્ટોર રૂમ છે. પહેલાં લાઇટ ખોલી આવીએ આપણે. તો પહેલાં અહીંયા રાખી દઉં. હજી એક બોક્સ છે, લઈ આવીએ. અને સાનવી બેન હજી સૂતા છે, તો આપણે બહુ અવાજ તો ના કરાય, એટલે પહેલાં બધું રિંગ ગ્રાસ ને ફ્લાવર ને એ બધું. ત્યાં મેં હોલમાં નાનું એવું ગાર્ડન બનાવ્યું હતું પહેલાં, ને થોડુંક છે. આ મેરેજની આઈટમ છે, ચૂંદડી ને ઓલા સરારિયા કહે ને એ બધું. તો આ બધું ઉપર લખેલું જ છે બોક્સમાં. તો એ ને આ બાચોટ આપણે અહીંયા ખાનામાં રાખી દઈએ. આ છે મારો સ્ટોરનું ખાનું આ બધું. તો એમાં બધું એક્સ્ટ્રાનો માલ હોય ને એ બધો ભરેલો છે. તો જો બરાબર ગોઠવેલો નથી, તો હમણાં રાખી દઈએ. ચાલો એમાં એક દિવસ ગોઠવવું છે આ બધું સરસથી. તો જો મેં અહીંયા કચી કાચના વાસણ છે, હું તમને બતાવું. અહીંયા કપ છે, આ કપ રકાબી છે છ, અહીંયા હજી ગ્લાસ છે. તો એવો ઝીણો ઝીણો બધો માલ છે. જો આમાં સ્ટૂલ પણ સમાઈ ગયા છે, મોટા સ્ટૂલ છે એ પણ સમાઈ ગયા છે. તો પહેલાં આપણે આ બાચોટ રાખી દઈએ. બાચોટ હમણાં કંઈ જોતા નથી.
જો આવી રીતે બાજોટ રાખેલા છે અને એના ઉપર હતું પાપડનું મશીન. તો આ વખતે હું ઇન્ડિયાથી લઈ આવી છું પાપડનું મશીન. તો હજી કરવાનો તો કાંઈ ટાઈમ મળ્યો નથી, કેમ કે કાંઈ ઇન્ડિયાથી પાપડ પણ સાથે લઈ આવી છે, તો ચાલે છે. તો જો આવું ઘણો માલ આમાં સમાઈ જાય છે. તો ગોઠવવાનું તો થોડું ગોઠવવાનું થયું છે, તો એક દિવસ ગોઠવી લઈશું આપણે. તો જો રખાઈ ગયું છે, જો રાખી દીધું છે અહીંયા આવી રીતે. તો જો આમાં સ્ટૂલ સમાઈ ગયા છે બધા, પંખા, પાઇપ, આ બધું ઓલું ભાવિકનો માલ છે, સુકિયાને હા ડ્રીલ છે, પછી આ ઓલું માપ કરવાનું છે, ટીસ્યુ વધારાનું, તો એ બધો માલ આમાં રાખી દીધો છે. આમાં સાનવીનું ઘોડિયા જેવું આવે એ છે નાના બેબીનું. આમાં આ કોમ્પ્યુટરનો બધો માલ છે ભાવિકનો. તો એવી રીતે આમાં બધું એક્સ્ટ્રાનો માલ ભરી દીધો છે. તો એટલું મોટું અંદર ત્રણ ફૂટ ત્રણ ફીટ અંદર આમ ઊંડું છે. અને અહીંયા ઉપર છે ગાદલા. તો ચાલો હું તમને ખોલીને બતાવું. તો જો પહેલાં આપણે ખોલીએ ઉપરનું ખાનું. જો પાગરણ છે બધું, તો આ બધું પાગરણ ભરેલું છે. આ બધા ખા બે ઓલા શું કે મેટ્રેસ છે, ડબલના છે. તો આ બ્લુ ને પિંક બે ડબલના છે, વ્હાઈટ સિંગલનું છે, ઓશિકા. અને આ સાઈડ આખું આવી જાય છે. તો જો સ્પેશિયલ ગાડલા ગો ને ઓશિકા ને રે ને એના માટે જ કરાવ્યું છે આખું ખાનું. તો તમે જોઈ શકો છો આ છે ગોદડું, એટલે કમ્ફર્ટર બધું પેક કરેલું છે. જ્યારે કોઈ આપણે ફેમિલી બધા ભેગા થાય ત્યારે વાપરવાનું થાય છે. તો આપણે કરી દઈએ બંધ. અને એવી જ રીતે આ નીચેના ખાના છે એના નીચે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો આમાં સાનવીનો બધો માલ છે અલગ અલગ. જો કેટલું ઊંડું છે, મારો હાથ હજી અડધે સુધી પણ નહોતો પહોંચ્યો. તમે જુઓ હજી એટલું અંદર અડધું છે, ત્રણ ફીટ જેટલું અંદર છે. તો આવી રીતે અહીંયા છે આ બધું. જો તો આ પણ એવા ઊંડા સુધી છે. તો એ કરી દઈએ બંધ.
તો ચાલો, એવું હતું મારું પાગરન રાખવાનું કબાટ, કેમ કે સ્ટોર રૂમ નથી ઘરમાં, એટલે સ્પેશિયલ મેં એના માટે છે ને બનાવડાવ્યું હતું કે આપણે ગાદલા ગોદડા રાખવા જોશે જ કબાટ, તો એ રૂમમાં મેં સ્પેશિયલ કસ્ટમાઇઝ કરીને એવું બનાવડાવ્યું છે. તો ચાલો, હવે પાછા કપડાં ભર્યા છે, સાનવી ઉઠે પછી આપણે એ કપડાં મશીન ચાલુ કરી દઈશું કાઢીને, અને પાછા સુકાઈ ગયા છે એ કપડાં હમણાં લઈ લઈશું. અને ચાલો, બહારનું વાતાવરણ બતાવું. જો, કેવો સરસ મજાનો તડકો છે આજે તો. હવે સાંજે જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. તો બહુ સરસ તડકો છે અત્યારે તો. કરી દઈએ બંધ. અને અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે કેટલા? પોણા અગિયાર થઈ ગયા છે. તો ચાલો, કંઈક કરીએ, જોઈએ હવે આગળ શું કરું છું તે તો હું તમને હમણાં બતાવીશ. હેલો ફ્રેન્ડ્સ, તો જો હું કિચનમાં આવી હતી અને સાનવીનું જમવાનું કરતી હતી, તો મને યાદ આવ્યું કે લાવ હું તમારી સાથે પણ શેર કરું કે આજે કંઈક નવી રીતે કરું છું. ને સાનવી છે ને કંઈ ચ્યુ કરીને આમ ચાવીને ખાવાનું હોય ને એવું કંઈ ખાતી નથી ચાવીને, એટલે એને બધું આમ ભૂકો કરીને કે બ્લેન્ડ કરીને દેવું પડે. તો આજે છે ને મેં શું કર્યું, જો બતાવું તમને. તો જો તેલ મૂક્યું, તેલ મૂકીને રાઈ નાખી, રાઈ નાખીને રોટલી નાખીને હળદર નાખ્યું અને એમાં નિમક રાખી દીધું. હવે આ રાખી દે એમાં થોડી ખાંડ એમાં, અને પછી આપણે હલાવી લઈએ એટલે સરસ પોચું થઈ જશે ખાંડના હિસાબે. સોફ્ટ સોફ્ટ તો ભાવે, થોડુંક ગળ્યું એવું હોય તો છોકરા. તો જો આવી રીતે રોટલી વઘારી છે અને આ રોટલી છે ને હવે હું દહીંમાં પલાળી દઈશ ને પછી હું એને ખવાડી દઈશ. તો જો આવું તમારા બેબી નાના હોય તો તમે એને આવી રીતે રોટલી દઈ શકો છો. તો છે ને મેં આજે જો એવી રીતે કર્યું છે, બહુ ઇઝી ને ફટાફટ થઈ જાય. હવે જરાક ગરમ થઈ જાય એટલે આપણે એને ખવાડી દઈએ. તો ચાલો, હું સાનવીને જમાડી લઉં પહેલાં, પછી તમને મળું. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે છ અને હું આવી ગઈ છું કિચનમાં રસોઈ કરવા. મોડી મોડી રસોઈ કરવી ના ગમે મને, વહેલી રસોઈ કરી લેવી જ ગમે. તો જો આજે બનાવું છું બહુ સિમ્પલ એવું, કેમ કે વીકમાં એક દિવસ તો આપણને રસોઈ કરવાની આળસ થઈ જ જાય, પણ તોય કરવી જ પડે રસોઈ, કેમ કે બહારનું બહુ ના ખવાય. તો જો હું બતાવું, જો અહીંયા તેલ મૂકી દીધું છે, એમાં લસણ નાખી દીધું છે ને હવે એમાં રાખી દઈએ આ બધું મિક્સ શાક.
તો શાકમાં છે ગાજર, બીન્સ, કોલીફ્લાવર, બ્રોકોલી. તો આજે બધું હેલ્ધી હેલ્ધીનું શાક લીધું છે. આજે બટેટું નથી નાખ્યું આપણે. અને જો અહીંયા સાઈડમાં રાખી દીધું છે સૂપ કરવા, એમાં રાખી દીધું છે ટમેટું, કેરટ અને આદુ લસણ કટકા નાખી દીધા છે બે ત્રણ, અને બાફવા મૂકી દીધું છે નિમક નાખીને. અને આ શાક જો વઘારી લીધું છે, હવે આપણે એને એક હલાવી લઈએ. તો હવે એમાં આપણે રાખી દઈએ નિમક. એમ તો આ રેસીપી મેં આની પહેલાં પણ એકવાર શેર કરી હતી, પણ તો આજે બતાવી દઉં. એમાં રાખી દીધું સ્વાદ અનુસાર નિમક અને હવે એને હલાવી મિક્સ કરી અને પાકવા દઈએ. આપણે ઉપર પાણી રાખીને જ પાકવા દઈએ, કાં ખુલ્લું પાકવા દેવાય, કાંઈ બી ચાલે, પાણી અંદર નથી નાખવાનું આમાં. તો જો આવી રીતે ઉપરથી પાણી રાખીને પાકવા મૂકી દીધું છે અને આ બાજુ સૂપ થાય છે. તો હવે રાઈસ મૂકી દઉં. તો સાથે રાઈસ મૂકી દઈશ. તો રાઈસ, સૂપ ને શાક ખાઈ લેશું આપણે ત્રણે ત્રણેય. હા, સાનવી પણ આજે એ ખાઈ લેશે સૂપ, રાઈસ ને શાક. એના તો થોડું મોરું કાઢી લઈશ. તો હવે એવું કરી લઉં રસોઈ અને પછી તમને મળું છું. અને જો હા, આજે છે ને પેલા ગેસ ધીરો કરી દઈએ. અને આજે છે ને બહારનું વાતાવરણ હું બતાવું તમને કેવું છે. સવારે કેવો તડકો હતો, ચાર વાગે એમ તો વરસાદ જેવું થઈ ગયું હતું, પણ કાંઈ આવ્યો નહીં વરસાદ. તો ચાલો હું બતાવું. જો નીચે ટ્રેન જાય, ટ્રેન જાય છે વા. તો જો અત્યારે કાંઈ વરસાદ જેવું નથી. હમણાં સાડા ત્રણ ચારે તો ખૂબ અંધારેલું ને બધું હતું, અત્યારે કાંઈ નથી. તો આજે છે ફ્રાઈડે, એટલે અત્યારે ગાડી પણ જો એમ તો ઓછી થઈ ગઈ, કેમ કે છ વાગ્યા, વહેલા બધા છૂટી જાય. સરસ ઠંડી ઠંડી હવા છે બહાર. તો ચાલો જોઈએ, રસોઈ વહેલી થઈ જાય ને ભાવિક વહેલા આવશે ઓફિસેથી, તો સાનવીને લઈને નીચે રાઉન્ડ કરવા જાશું, તો હું તમને પણ બતાવીશ. તો ચાલો થોડી વાર પછી મળું હું તમને હવે. ચાલો હવે આપણે નિરાત રાઈસ મુકાઈ ગયા છે, શાક પાકે છે, સૂપ હવે બફાઈ ગયું છે. તો હવે હમણાં વઘારી નાખીએ બ્લેન્ડ કરીને. આજે મારે પણ ખાવું છે, ભાવિક ખબર નહીં કોઈક વાર ખાય, કોઈ વાર ના ખાય, તો એટલે વઘારું છું સૂપ. જો સાનવીને એકને ખાવું હોય ને તો હું ખાલી બટર ને ચીઝ ને એવું નાખીને જ કરી દઉં. આપણે ખાવું છે એટલે હું વઘાર કરું છું. તો અહીંયા ગારી લઈએ.
ફ્રેન્ડ્સ, શાક બધું આપણું સરસ પાકી ગયું છે, તમે જોઈ શકો છો. જો જો કાપું કપાઈ ગયું તો સરસ પાકી ગયેલું છે. હવે આપણે એમાં રાખી દઈએ. સર્બો લાદા પૂતે છે એટલે મિનિંગ થાય વ્હાઈટ પેપર. તો રાખી દઈએ આપણે. આ કે સોયા સોસ છે, કિચપ લખેલું છે તો એ સોયા સોસ છે, તો એ આપણે થોડો રાખી દઈએ. તો જો સરસથી મિક્સ થઈ ગયું છે અને હવે આપણે કાઢી લઈએ આને સાઈડમાં. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ બહાર. ઘરમાં તો એટલી ગરમી થાય છે કે વાત ના પૂછો, અને અહીંયા બહાર સરસ ઠંડુ વાતાવરણ છે. સાનવીને જો ડેડી આવે છે એટલે આપણે આવી ગયા છીએ. સાનવી જો આજે એની હેરસ્ટાઈલ જો સાનવી, અહીંયા એક ચોટલી છે, બીજી ચોટલી છે અહીંયા. બહુ જ ગરમી છે, તમે એને બાંધી દીધા છે વાળ. તમે અરે વાહ, કેવી લાગે છે કમેન્ટ કરીને મને કહેજો સાનવીની ચોટલી. હાલો આપણે તેડી લઈએ, હમણાં ડેડી આવશે. હે? અને જો બહાર હું તમને નીચે બતાવું હમણાં, તો બહાર નીચે પણ સરસ વાત. તો જો હમણાં આવશે, રસોઈ થોડી અધૂરી રહી ગઈ છે, ખાલી સૂપ વઘાર કરવાનું બાકી છે. શાક થઈ ગયું છે અને રાઈસ પણ મૂકી દીધા છે. તો હમણાં ચાલો સૂપ વઘારી નાખીએ. ને અહીંયા સાનવી રમે છે. જો આ બારી છે કિચનની આપણા. જય દીદી આવ્યા, જાઓ. હમણાં સાનવી કરવા આવે છે જો. હા તું જા, હા તું જા, જાઓ. જો જો જો, ટપક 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 આયલા બેન. આજે ડેડી અડધી જ બોટલ ભાઈ પીધું જ પાણી, એટલે ઉપાડવી એવું વજન લાગશે ને બેનને, બોટલ લેવા જ જાય છે. જો લઈ લીધી, હમણાં મૂકી દેશે કાં દઈ દેશે પાછી. અરે ડેડીને લઈ આવી સાનવી. અરે બાપરે, સ્લીપર કાઢ નાખો. હાલો, કેમ કાઢે? કાઢી નાખ સાનવી. નો સ્લીપર કાઢો પછી જ અંદર આવવાનું. ઘરીને બંધ કરી દીધું. હજી એક સ્લીપર તો બહાર ગઈ નથી અને આ બીજી સ્લીપર અંદર આવી ગઈ. હાલો હું પહેલાં એને સ્લીપર કાઢી દઉં. જો હવે લોક કરી, જો કેવી ખબર પડે, દરવાજો બંધ કર્યો ને હવે લોક કરવા બેઠી.
તો ચાલો હવે હું તમને થોડી વાર પછી મળું. જો ફ્રેન્ડ્સ, જરાક અમથું જ તેલ મૂક્યું છે, એમાં એક નાનું બાદિયું નાખ્યું છે, તજ, બે દાણા લવિંગ અને એમાં રાખી દઈએ થોડીક અમથી હિંગ અને રાખી દઈએ લીમડાના પાન અને જરાક અમથી આપણે નાખીએ રાઈ, ચાર પાંચ દાણા અને પહેલાં હલાવી લઈએ આપણે જરાક. હા, અને એમાં રાખી દઈએ જરાક અમથી હળદર અને સૂપ રાખી દઈએ, જે આપણે સૂપ ગાળ્યું હતું તે. જો સરસ લાલ કલરનું થયું છે. આ ટમેટાની કેમ આપણે રેડ કલર કરવા એનો મેં ટિપ્સ આપેલી છે આના પહેલાંના વિડીયોમાં, તો તમે ત્યાં હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મોકલી દઈશ, તમે ચેક કરી લેજો કેવી રીતે ટમેટાને લાલ કરવા તે એકદમ. અને જો આમાં રાખી દઉં છું થોડીક ચટણી રાખી દીધી છે, એમાં અડધી ચમચી ચટણી, કેમ કે તીખું બહુ નથી કરતી, સાનવીને દેવું છે એટલે. અને સાવ જરાક અમથો ગરમ મસાલો, તો એમાં હવે થોડીક રાખી દઈએ ખાંડ એક ચમચી. જોઈએ કેવા ટમેટા ખાટા છે, જરૂર પડશે તો આપણે વધારે નાખશું. અને નિમક તો આપણે બાફવામાં રાખી દીધું હતું. તો હવે મિક્સ કરી લઈએ અને હવે આને ઉકળવા દઈએ આપણે થોડીક વાર. તો જો ફ્રેન્ડ્સ, આપણું સૂપ થઈ ગયું છે, ઉકળવા માંડ્યું છે સરસ મજાનું. તો આપણું સૂપ થઈ ગયું રેડી. હવે આપણે કરી દઈએ ગેસ બંધ. જો અહીંયા સૂપ થઈ ગયું છે તૈયાર અને હવે પ્લેટફોર્મ સાફ કરવું છે, વાસણ સાફ કરવા વાસણ સાફ કરવા છે. તો ચાલો હવે કરી લઉં બધું ક્લીન ને પછી હું તમને મળું છું. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે પોણા દસ ને આપણે જમી કરીને ક્યારના ફ્રી થઈ ગયા છીએ. અને સાનવીને જો નાઇટ ડ્રેસ પણ પહેરાવી દીધો છે, થાકી ગઈ છે, હવે નીંદર આવે છે, તો હમણાં દૂધ પીવાડીને સુવાડી દઈશ એને. તો ચાલો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો હોય તે કમેન્ટ કરીને મને કહેજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો. આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Bye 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 bye.